જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મહાશિવરાત્રિ એ ભગવાન શિવ અને માતા પાર્વતીના પવિત્ર વિવાહ મિલનની યાદમાં ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે જ શિવજી નિરાકારમાંથી સાકાર સ્વરૂપે પ્રગટ થયા હતા અને જ્યોતિર્લિંગના રૂપમાં પ્રથમવાર દર્શન દીધા હતા. આજ રાત્રે ભગવાન શિવે વૈરાગ્ય છોડીને માતા પાર્વતી સાથે ગૃહસ્થ જીવનમાં પ્રવેશ કર્યો હતો. આ જ દિવસે મહાશિવરાત્રિની રાત્રે જ શિવજી જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા, જે શિવ અને શક્તિના મિલનનું પ્રતીક છે. આજ રાત્રે શિવજીની પૂજા, વ્રત અને જાગરણ કરવાથી પાપોનો નાશ થાય છે અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ મહાશિવરાત્રિ શિવજીની પ્રિય રાત્રિ છે. આ રાત્રે શિવજીની પૂજા, વ્રત અને જાગરણ કરવાથી પાપોનો નાશ થાય છે અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. મહાશિવરાત્રિ અજ્ઞાનતા અને અંધકારને દૂર કરી શિવ તત્વમાં લીન થવાની રાત્રિ છે. આ દિવસે ભક્તો ઉપવાસ રાખે છે, શિવલિંગ પર દૂધ, જળ, બેલપત્ર ચડાવે છે અને આખી રાત જાગરણ કરીને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે છે. આધ્યાત્મિક માર્ગ પર ચાલતા સાધકો માટે મહાશિવરાત્રિનું ખૂબ મહત્ત્વ છે. જેઓ પારિવારિક સંજોગોમાં છે, મહત્વાકાંક્ષાઓમાં ડૂબેલા છે, તેમના માટે પણ તે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. પારિવારિક પરિસ્થિતિઓમાં રોકાયેલા લોકો મહાશિવરાત્રિના શિવના લગ્નના તરીકે ઉજવે છે. મહાશિવરાત્રિના દિવસે શિવલિંગની પૂજા કરતી વખતે ધ્યાન રાખો કે શંખનો અભિષેક ન કરો. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શિવે શંખાચૂર નામના રાક્ષસનો વધ કર્યો હતો, જેના કારણે શિવલિંગ પર અભિષેક કરવા માટે શંખનો ઉપયોગ કરવામાં આવતો નથી. ભગવાન શિવને ફળ, દૂધ, મધ અને અન્ય મનપસંદ ખાદ્ય પદાર્થો અર્પણ કરો. તમે બાલના પાન પણ અર્પણ કરી શકો છો, જે પ્રસંગ માટે શુભ માનવામાં આવે છે. ઓમ નમઃ શિવાય અથવા મહામૃત્યુંજય મંત્ર જેવા મંત્રોનો જાપ કરો. શિવ ચાલીસા અથવા અન્ય પ્રાર્થના પણ કરી શકાય છે.